અસલામ વાલેકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. આજે છે સ્પેશિયલ વિડીયો છે. આજે એક ઓફર છે. અત્યારે આપણા ઘરે છે ને તે કિડ્સ વેરમાં છે ને તે કલેક્શન, જો આ છોકરીઓનું કપડાં આવ્યા છે, સેલમાં કપડાં આવ્યા છે અને લિમિટેડ સ્ટોક છે. સેલમાં એટલે એમ સમજો ને તમે 99 99 રૂપિયામાં બધા જ છે. હું તમને થોડુંક કલેક્શન દેખાડી દઉં છું. અને જો આ ટાઈપમાં આવશે, નાના બચ્ચાથી લઈ અને થોડાક મોટા બચ્ચા સુધીના, ફક્ત ખાલી 99 રૂપિયામાં જ. જો તમે લોકો કોઈએ ઘર જોયું હોય તો આવી અને લઈ જજો. હું તમને પેલે ફટાફટ થોડાક અમુક સેમ્પલ ખોલી ખોલીને દેખાડી દઉં છું. જો પછી આ ટાઈપમાં આવશે, ફક્ત 99 રૂપિયામાં જ. આખી જોડીમાં હશે. પછી આવા ફ્રોકમાં પણ છે. 60-70 જેટલા પીસ છે, એટલે લિમિટેડ સ્ટોક છે. જે કોઈ વહેલા તે પહેલા આવીને લઈ જાજો, જે કોઈને જોતા હોય નાનકડા છોકરાઓ ઘરે. જો આ ટાઈપમાં પણ આ સેજ મોટી સાઈઝમાં છે, નીચે પ્લાઝો, આ પણ ખાલી 99 રૂપિયામાં જ. આ પણ ખાલી 99 રૂપિયામાં જ. જો કોઈ આજુબાજુમાં હોય, આજુબાજુમાંથી સોસાયટીમાંથી વિડીયો જોતા હોય તો આવીને લઈ જાજો ફટાફટ. મમ્મીના ઘરે જ આપણે હમણાં રાખ્યું છે. બને ત્યાં સુધી તો સાંજના ભાગમાં આવો તો વધારે સારું. જો પછી હવે અમુક સેમ્પલ આપણે અહીંયા પણ રાખ્યા છે, જોઈ લ્યો. અને હજી બે કોથળા ભર્યા છે, પણ બધાય ખોલીને દેખાડવો પોસિબલ નથી, તો આવી અને જોઈ અને લઈ જાજો. ને બધું ગર્લ્સનું જ છે, બોયઝ માટે નથી, છોકરાઓ માટે, એટલે ગર્લ્સનું જ માલ છે. તો એ પ્રમાણે જ છે ને તે આવજો લેવા માટે. તો જોયું તમે લોકો, જો આ બધી જાતના છે ને તે આવી રીતે છે, ફક્ત ખાલી 99 રૂપિયામાં જ. અને જો કોઈને લેવા હોય તો ફટાફટ છે ને ઘરે આવી અને જોઈને લઈ જાજો. જો આપણે અહીંયા છે ને તે ડિવિઝનની સામે જુમા ખફીનો હોલ છે ને, જુમાભાઈની જે ઓફિસ છે ને, હા, એ જ ગલીમાં અહીંયા આવીને ગમે તેને પૂછશો ને કે ફરજાનાબેન વિડીયો બનાવે છે, એનું ઘર કયું છે, તો તમને દેખાડી દેશે. તો અહીંયા તમને છે ને બધું માલ જોવા મળશે. અને હા, વહેલા તે પહેલાં, કેમ કે લિમિટેડ જ સ્ટોક છે, 60-70 માંડ હશે તો એટલા તો છે ને તે ફટાફટ દેવાઈ જશે, કેમ કે 100 જેટલા હતા ને 40 પીસ તો વેચાઈ પણ ગયા છે, એટલે લગભગ 60 કે 70 જેવા વધ્યા હશે. આ તો મેં કીધું કે લાવ હું છે ને યુટ્યુબમાં આપણે યુટ્યુબની ફેમિલી સાથે શેર કરીને, જો આજુબાજુમાં કોઈ રહેતા હોય તો ફટાફટ આવી અને લઈ જાજો. પીસ કુર્તીનાય છે. આપણે સેમ્પલમાં જો થોડીક ખોલીને રાખી છે, આ ટાઈપની કુર્તી આવશે એક્સેલથી લઈને 3XL સુધીને. આ ફક્ત 99 રૂપિયામાં પહેલાં તે પહેલાં, કેમ કે એમાં તો હવે એ 30 જેટલા જ પીસ છે, વધારે નથી. જો આ ટાઈપની બધી જ કુર્તી તમને મળી જશે. જો આ ટાઈપની આ બધી કુર્તી ફક્ત 99 રૂપિયામાં જ. તો ચાલો, એમાં કુર્તીમાં 20થી 30, 30ક જેટલા પીસ છે, બાકી નથી.